એટલે એમાં કઈ દિવસ ના આવે. બાલીને ગરમ હારા હોય એટલે એને કઈ વાંધો ના આવે.
બાલીની આગળ
એ હું તો એ તો હાલે જો ને, નથી હાલતું એનું. હાલે જી, એમાં ગરમ હારા હોય એટલે ઉગે.
કપાસિયા બાવળની ઉપાધિ નથી.
હા, તે બાપા એ તો પતી ગયું.
તારે શું ઉપાધિ છે ભાઈ?
અમારે બાકી વાવવાનું નથી.
પણ તારે ચાર જણા છે, ઉથલની હાથ આયરું જાય બાપુ, ઉથલનો 1.5 વીઘો. હવે 10 વીઘા વાવતા શું વાર લાગે?
એ વાત એની સાચી જ છે, મને વાર બાર ન લાગે.
સવારમાં વર્ગી ગયો હોત ને તું, સવારે ચાર જણા તમે અટાણે વવાઈ ગયા હોત.
અરે બે હાથ બપોરે માન ફૂટ્યા.
હા.
અટાણ તમારા ભીનામાં ના વાવે.
અરે એમને મૂકે જવાનું હોય.
એમને એમ ના ઉગે નહીં તો.
ઉગી જાય. હું આ વરસાદ આવ્યો તો ઉગી ના જાય?
આંગળી લઈને આમ દબાવી દે, માથે નાખી દે.
ખાલી અડાડવાના જ હોય કપાસિયા ભાઈ, પંકજભાઈ અટાણે. જો આ વરસાદ. વાહ ભાઈ વાહ.
ક્યાં મૂકતો હોય?
આ છોટું.
આ હાલતું તો થઈ ગયું એમાં પાણી. પાણી તો હેઠે છે જ, હવે હાલતું થઈ ગયું આમાં ડાયરેક્ટ.
આ પંખાની હવા, હા, બરાબર.
હે? ભૂકા કાઢી નાખે જાય છે.
એટલે 10 ઇંચ પડી જાય.
5 ઇંચ, 4-5 ઇંચ તો થઈ જ જાય બાલી.
એમ?
વાવણી તો થઈ જ જાય. એમાં વીડિયો રેકોર્ડિંગની કથા કઈ માં. અને વાર લાગે.
મોબાઈલ બંધ કરો, ફાટી જાય.
એમ નહીં, આમાં બિલ ખોલીને ઈ વરસ સારો રેડો હે.
મારે શું
તો થઈ ગયું, એમાં ગયા થઈ ગયું. ઓલી બાજુ થઈ ગયું છે ભાઈ એમ.
નીકળી ગયો રીતે.
થઈ ગઈ.
હવે બે ત્રણ રાઉન્ડ આવે તો અહીંયા હું યાર તારું
આજે માણે ખોટા હારા કરી છે, માંડવી વાળા વાળા તો વવાઈ જતી નહીં.
હા, એ બધું લાગે. અહીંયા તું ઓલી બાજુ બેઠો તને એમ થાય કે એ અહીંથી જાય છે. બધું હરખું જ હોય.
જરીક વધારે આવે છે. જરીક વધારે આવે.
એ હરખું જ હોય. અહીંથી અહીંયા વાં બેઠો હોય ને તું તો તને એમ થાય કે અહીંયા વધારે છે. ચાલો.
બરાબર સંભળાણું નહીં.
કડક ઓલો ચમકારો એવડો નતો ને. થોડો. હા, એવો, એવો.
રિતેશ ઉતારો આપણે, રિતેશને રવીનાને મોકલીએ. પાછું તમે ઉતારો.
બધું ધોવાઈ જાય.
આજે ગાડી નહીં આવે, કાલે આવે.
આજ તો હજી ધરાણું ના હોય ને બહુ.
હા, એટલે ને.
ઈ છે હજી પાણી. ખેતરમાંથી નીકળે, નીકળે. ઓલી બાજુ તો ખેતર ભરાઈ ગયા. તો આખું ખેતરમાંથી પાણી માંડવી વાવી ગયેલી છે આપણી ઘોડે. એને આમ બૈતર ઓલો કર્યો છે ધોરિયો.